આ બનાવ અંગેની વિગતો અનુસાર મુંદ્રાના સુયા નગરમાં આવેલા મૂળ આંધ્રપ્રદેશના રહેવાસી રવિકુમારના મકાનમાં આ બ્લાસ્ટ થયું હતું જેમાં પિતા પુત્રીના મોત થયા હતા તેમજ કવિતાબેન ગંભીર રીતે દાઝી જતા વધુ સારવાર અર્થે ગાંધીધામની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નિપજ્યું છે આ બનાવને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે આ બનાવની પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેસરમાં ગેસ લીકનું કારણ સામે આવ્યું હતું